હો હો હો, સારસ પંખેડાની જોડી ઉડી જાય રે ભાઈ, ઉડી જામ મારા બેટા. હું કોઈ નજીક જઈને વિડીયો વિડીયો ઉતારીએ. કેટલા બધા હે, બે ઢગલા આમને નેહરી ગયા કાલ. હવે જોઈએ હવે આપણે આમને જો કેવા લાગે હે ના બાકી.
આમાં
નહેરમાં પાણી પાતા નહીં રહી, પાણી પાય તો વળી પહુ થાય, પાણી પાતા હોય ને.
હે પાણી પાંચ પાણી લગતું લગતું જોઈને પડું આખું ખામણું ભરે આ કામ લાગતું.
તે તમે આહીન ઉપાડીને લઈ જાઓ, આહીન ઉપાડીને લઈ જાઓ ઘરે.
હે તો પાણી લઈ જવાનું તો કોઈ શું તારો ઓલું ટ્રેક્ટર બેક્ટર આવે.
હારી ગાણી કેટલી ગાયું છે તમારે?
બે ગાયું એક ભેંસ.
દોવા હાલતી હશે ને?
એકેય નહીં લ્યા.
એ કે નહીં હાલ તો સાકરી એમને.
આ કઈ ઈ આવેલી છે હવે ગરદાર એક ભેંસ ફરેલી છે, તમે દેખાતું નહીં ભાઈ. ફરેલી છે બે ત્રણ દિવસ ગરમમાં.
તે વિનો નોખો રહે, વિનોદ નોખો રહેતો હશે નહીં?
હા, વીનો નોખો એ કંપની.
ઓલું હવે કાલ વઢાવું હે ને, કાલ વઢાવું હે કહું.
હે એવું તો બધા કોઈમાં વધી ગયા કહેવાય નહીં.
હા એ જ ને.
જે ભાઈ નોકરી આવશે.
હા એ તો એવું જ હોય ને. તો હેલો મિત્રો, જોયું તમે આગળ એક બરાબર. તો એક વસ્તુ કહેવાનું થાય મારે કે હવે જમ દાડા જાય એમ મા બાપ આપણે ગયડા થતા જાય, એમની ઉંમર થતી જાય, બરાબર. તો હવે એમની સેવા કરવી પડે. અને આપણે એમ નહીં કહેતા કે એમની ઉંમર થાય તો એમને કામ ના કરવું પડે, પણ આ રહ્યું ખેતર તમે નહીં હોય ને આપણું હેડીને આવવું હોય તો કમસે કમ 1 કલાક સાચો હેડીને આવવામાં, બરાબર. આવવા જવાનો 2 કલાક અને પાછું એ ગાહણી ઉપાડીને જવાની ઘરે, બરાબર. એટલે બધાની વાત આપણે કોઈને ટાર્ગેટ રાખીને કંઈ નહીં કહેતા, પણ મા બાપની સેવા કરવી પડે. અને અનબન તો થતી રહે, મારે પોતાને જ થાય છે, બરાબર? કેમ કે મારા અને મારા પપ્પાના વિચાર બનતા નહીં. હું જે કહેવા માગું એ સમજતા નહીં, એ જે કહેવા માગે એ હું નહીં સમજતો. એટલે હું તો સમજી જાઉં, હું આપણે તો બધું હાલ્યા રાખે, આપણે એવું બહુ રાખતા નહીં. કંઈ કાલ જ ડખા થઈ ગયા હતા અમારે. તો કાલે એમને કીધું કે આપણે 14 જણા લઈએ દાડીએ, બરાબર? તો મેં કીધું ના, હું કોઈ 14 જણા લાવવા હોય તો ભેગે ભેગું ઈરવી તો વહેલા વાટી રહેશે 14 જણા. આ 3 જ વીઘા વાટવાનું હતું, બરાબર? એટલે મેં કીધું એક કામ કરો, આ રીતે 3 વીઘા આપણી પહેલી છે, 10 દિવસ પહેલાં વાયેલી હતી, અને આ જે આ 11 વીઘા રહી એ લેટ હતી, 10થી 15 દિવસ લેટ હતી. એટલે મેં કીધું જો 14 જણા લઈ જાઓ તો પછી આમાં લગાવવા પડે, કેમ કે ત્રણ વીઘા તો વહેલાર વાટી રહેશે માણસો. તો પછી મેં કીધું હું કોઈ એમ કરો 10 જણા લઈ જઈએ, બરાબર? તો કે સારું કંઈ વાંધો નહીં, 10 જણા લઈ જઈએ. તો પછી આયા માણસો 11 જણા, 11 જણા આયા, 4:30 વાઢી રહ્યા. તો એમાં ડખાઈ થયા. મેં કીધું કે વધુ લાવ્યા હોત તો સારું હતું, બીજા આમાં લગાવી દો. તે મારા ઉપર બગડ્યા, ખબર પડતી નહીં, કામ કરતા આવડતું નહીં, હવે આગળ જીવના કામ કરીશ ને આમને આમ ખેતી થતી છે ને તારા કશું નહીં થાય, એમને બોલવા માંડે. હું કહું કશું વાંધો નહીં, જવા દે. એટલે અમારે બધું હાલ્યા રાખે. મારું આયોજન શું હતું કે આરવી જે આ વાઢ્યું ને 3 વીઘા, એ હજુ 2 દિવસ લેટ વાઢવાનું હતું. 2 દિવસ લેટ વાઢવાનું કારણ એ કે આપણે આરે 25-30 જણા લાવત માણસો, બરાબર? એટલે આ તો વઢી જાઓ 3 વીઘા, પણ આમાંય માણસો લાગી જાય, કેમ કે આરી પરમદી વાઢવાની છે કાં તો કાલ વાઢવાની. હજુ જો આ કેટલો લીધા, આ શાકુ ચેટલી લીલી છે, બધા લીલવા જ છે આ રહી. પણ આ હવે ના માને શું કરે કહો. જુઓ આમ જુઓ, આ ભાવ કાપે કે બીજું કંઈ, આનો કંઈ મતલબ નહીં ભાઈ. એમ ખખડે એ વાત સાચી છે, પણ અમુક લીલવા છે. જુઓ દેખાય લીલી છે આખી આવ શું છે આમ. એટલે ખેતીમાં અનબન થતી રહે, પણ હાલ્યા રાખે, બરાબર? અને આપણે શું છે, બિહાઇન્ડ the scene દેખાડતા નહીં, બાકી દરરોજ અમારા કંઈક ને કંઈક લપા ચાલુ જ હોય. એટલે આપણે એવું કંઈ રાખતા નહીં કે બાપાથી આમ કરવું ને આમ કરવું. એમની અમુક સલાહ સાચી હોય, અમુક સલાહ ખોટી હોય, બરાબર? પણ આપણે ડીપમાં વિચારીએ તો ખબર પડે કે સારું છે ને ખોટું છે, બરાબર? એટલે એમનું કહેવાનું એવું છે કે જે કરવું હોય ને એ ક્લિયર કરી દેવું એમ કે ભાઈ આટલા લાવો કે આટલા લાવો. એમને એટલો બધો આઈડિયા નહીં. એ રે માણસોને પૂછે, માણસો એમને સજેશન હાલે, પછી એ રે એમનું ડિસિઝન લે. હવે અહીં કણે એ પોતે જોઈ શકતા હતા, જોઈએ જ્યાં બે વખત કે ભાઈ આ વાઢેવી છે કે નહીં, વાઢેવી છે કે નહીં. તો એ ગામના બે માણસોને પૂછ્યું કે એ ભાઈ આ કણે જાય તો એક ભાઈ કે જુઓ ને ઉપરના ભાગમાં આપણે વાઢેવું છે કે નહીં. એટલે આપણે બીજાની શું રાય લેવી પડે, આપણને ના ખબર પડે. આ જોઈએ તો ખબર પડી જાય. જો આ જો આ ખખડે છે, બરાબર, આ લીલી છે, જુઓ આપણે જોઈએ તો ખબર પડે, બરાબર. એટલે આપણે ડિસિઝન એક વસ્તુ વિચાર લેવાનું કે અમુક ડિસિઝન છે ને છોકરા પર મૂકી દેવા પડે મા બાપે, બરાબર. એટલે એને પકડી રાખો તો પછી કશું મેર ના આવે. આપણે એવું નહીં કહેતા બાપાનું કુલ નહીં કરતા કંઈ, પણ જો આમાં કાલે 14 જણા લાવવાના કહેતા હતા, 14 જણા લાવો તો આજે વહેલા હાર વાટી રહ્યો, ઓલું 4:30 વાટી રહ્યા ને તો 4 વાગે વાટી રહ્યો, 3 જણા માણસ વધી જાય એટલે શું થાય. પછી ઓલામ તો લીલું હતું, અહીંયા ચાકણ લગાવવાનું માણસ, ખોટા પૈસા વધુ હાલ દેવાના, એમ વાત છે, બીજું કંઈ નહીં. એટલે હાલ્યા રાખે. બધાને એવું જ થતું હોય કે બાપા હોય ને એને છોકરાને એવું જ હોય કે આ છોકરાને કશું આવડતું જ નહીં, કશું આવડતું જ નહીં. એટલે હાલ્યા રાખે ટાર્ગેટ. આપણે કોઈના ઉપર કંઈ પક્ષપાત કે ઓલું કંઈ કરતા નહીં, બરાબર. તો હવે આંટો મારવા આવી ગયા હતા અહીં. હજુ મેર આવે તો કાલનો દી જવા દઈએ, અને જો કાંટો કરશે કે હવે લઈ જ જવા તો આ રહીને લગાવી દઈશું પછી તરી, અને એ ભાગ આવો વઢાઈ દઈશું, બરાબર. આમ દેખાવમાં તો જો હા આવો કેવી લાગે હુકી ગઈ, બરાબર. તો હવે આ તો સવારે જઈને બેઠા હતા દુકાને, અત્યારે શું કંઈક નિશાળમાં ચાલુ હોય એવું લાગે છે, એટલે પાસપોર્ટ સાઈઝ ફોટા કઢાવવા આવે છે છોકરા, બરાબર. એટલે હું લાવો આંટો મારતા આવીએ. તો વળી હવે અહીંયા ખેતરે આવી ગયા હતા અને હવે જઈએ ઘર બાજુ. ઘરે ખાઈને જો કોઈનો ફોન આવશે, કેમ કે આપણે દુકાનનું જે બોર્ડ રહ્યું ને ઉપર, એના ઉપર નંબર લખેલો હોય આપણો મોબાઈલ નંબર. જે આ મોબાઈલ આપણો નહીં હોય ને 2013માં નંબર લીધો હતો આ તારનો હજુ એકને એક જ છે નંબર આપણો. એટલે એ ફોન કરે તો વળી આપણે પહોંચી જઈએ ને, બાકી બપોરે આરામ, બરાબર. તો હવે નીકળીએ ઘર બાજુ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput Vlogs, બરાબર. સપોર્ટ કરતા રહેજો. તો હવે 2 વીઘાની તુવેર કાઢવા જવાનું હતું, 2 નહીં એક જ વીઘા.
આની અંદર જોઈન્ટ આની અંદર મેલેલો, કાઢીને લગાવીને નીકળીએ, બરાબર. ટ્રેક્ટરમાં પડ્યું છે એટલે ટ્રેક્ટરે જોડવું પડશે અને નીકળીએ, બરાબર.